તેવામાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરતા અંકલેશ્વરના પાનોલી બે કંપની તેના સાણ સમાવી છે તાજેતરમાં માન્ય પરવાના વગર દવાના ટ્રેડિંગ કરતા મે એસ્ટીમ એન્ટરપ્રાઇઝ અમદાવાદ તથા તેની સાથે સંડોવાયેલ અન્ય કંપનીઓમાં દરોડા પાડી પ્રિગાવેન નામના અંદાજીત રૂપિયા એકવીસ લાખ પચાસ હજાર કિંમતનો બલ્ક ડ્રગ્સનો એક હજાર કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે જેની ઊંડાણપૂર્વક તપાસ કરતાં અંકલેશ્વર મેયર એક્સિસ કા ફાર્મા કામના માલિક અને આઇકોનિક ફાર્મા કેમ્પના ભાગીદારો તથા અન્ય ઇસમોની સંડોવણીની પાનોલી આઇકોનિક ફાર્મા કેમ દ્વારા તેમની કેમિકલ ફેક્ટરીમાં દવા બનાવવાનો કોઈપણ જાતનો પરવાનો ન હોવા છતાં પ્રેગાબલીન દવા બનાવતા ઝડપી પાડવામાં આવ્યો છે એક્સિસ ફાર્મા કેમ્પ પેઢી પોતાના લાયસન્સનો ઉપયોગ કરીને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ બનાવ્યા વગર પાનોલી આઇકોનિક ફાર્મા કામમાંથી પ્રિગાવલેન એપીઆઈ મેળવી એક કિલોગ્રામ પર કમિશન લઈ લેબલ લગાવી વેચાણ બિલો બનાવી તેમના લાયસન્સ નંબરનો પણ ઉપયોગ કર્યા કેસમાં સીધી રીતે સંડોવણી હોવાનું સામે આવ્યું છે આ બનાવટનું ટેસ્ટિંગ અંકલેશ્વરની બાયો ક્રોમ એનાલિટિકલ લેબ દ્વારા પીટીએલના કોઈપણ જાતના લાયસન્સ ન હોવા છતાં કાયદેસરના કોઈપણ જાતના ડોક્યુમેન્ટ રાખ્યા વગર તેઓને વોટ્સઅપ દ્વારા ટેસ્ટ રિપોર્ટ બનાવી આપતા હોવાનો ખુલાસો થયો છે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પરથી એકવીસ લાખ પચાસ હજારની કિંમતનો એક હજાર કિલોગ્રામ પ્રિગાવલીન દવાના જથ્થામાં નમૂનો મેળવી લેબોરેટરી ખાતે પૃથ્થકરણ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે આ મામલે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે તંત્રને મળેલ બાતમી મુજબ એપીઆઈનું ટ્રેડિંગ કરતી અમદાવાદ મે એસ્ટીમ એન્ટરપ્રાઇઝમાં દરોડો પાડતા અંદાજીત પંચ્યાસી લાખની કિંમતનું ચાર હજાર ત્રણસો કિલોગ્રામ પ્રેગાબેલેનનું વેચાણ કરવાના પુરાવા મળ્યા હતા એક કંપનીના માલિક તેમજ અન્ય એક કંપની મેનેજર કક્ષાના અધિકારીને અમદાવાદ ખાતે લઈ ગયા હતા